ક્યાંથી આવ્યા છો અને ક્યાં?
અમે લોકો વડોદરાના જ છે, અહીંયા સોમા તલાવ એરિયામાં રહીએ છીએ. પણ આજે બાળકોને સ્પેશિયલ ઠંડીનો મોસમ છે તો પક્ષીઓ અવર જવર વધારે કરતા હોય, વધારે દેખાતા હોય, એટલે એમને જોવા માટે અહીંયા લઈને આવ્યા હતા.
કેવું લાગ્યું?
સરસ, અહીંયાની વ્યવસ્થા બી એટલી સરસ છે. અને અત્યારે સવારે અમે આવ્યા ત્યારે એમને ફ્રૂટ્સ ને એવું બધું જમવાનું કાળજીપૂર્વક આપવામાં આવતું હતું કે એને કંઈક નુકસાન ના થઈ જાય એ રીતે કાળજીપૂર્વક જમવાનું. ઓપન વેલીમાં બી અમે ફર્યા તો ઓપન વેલીમાં બી જે બધા બતકને અલગ અલગ જે પક્ષીઓ છે ને, એટલે એને એમની સાચવણી, અત્યારે જે ક્લિનિંગ બી એટલી સારી રીતે થઈ રહી છે. જે પાણી છે, ખરાબ પાણી નીકાળીને નીચે બી લીલને વગેરે કાઢવાનું કામ બી આજે અમે જોયું અમારી આંખોથી, બહુ સરસ રીતે કાળજીપૂર્વક થઈ રહ્યું છે.
હાલ ઠંડીની મોસમ ચાલી રહી છે, માણસો સહિત પશુ પક્ષીઓને પણ ઠંડી લાગે છે. ઠંડી માટેની કેવી વ્યવસ્થા લાગી?
ઠંડી માટે તમે ગ્રીન નેટ જોયું, જ્યાં પવન, અત્યારે પવન ઘણો ફૂંકાઈ રહ્યો છે, તો એના માટે આજુબાજુમાં ગ્રીન નેટ છે, નાની મોટી હટ બનાવવામાં આવી છે ઝૂંપડીના લીધે એ ઠંડીથી રક્ષણ મેળવવા માટે અંદર જઈને બેસી શકે, એ બી ઘણી વ્યવસ્થા એ લોકોએ સારી એવી કરી છે.
આપનું નામ?
મારું નામ સ્નેહા છે.
સમગ્ર શહેરને ઠંડીએ બાનમાં લીધું છે ત્યારે કમાટીબાગ ખાતે પણ પશુ પક્ષીઓને ઠંડીથી રક્ષણ આપવા અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. સિંહ અને વાઘ માટે જૂટ બેગ અને પક્ષીઓ માટે ઝૂંપડા બનાવી તેમને ઠંડીથી રક્ષણ આપવામાં આવી રહ્યું છે. કેમેરામેન વિજય રાજપૂત સાથે જીતેન્દ્ર રાજપૂત, Yuug Abhiyaan Times, વડોદરા.